જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજી શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આપણે બજાર ભાવ વિશેની માહિતી મેળવશું મિત્રો. અને આવકની વાત કરીએ તો આઠસોથી નવસો ગુણીની આવક છે અને કાલના બજાર ઓછામાં ઓછા એક હજાર રૂપિયા દેશી માલના અને એમપીના માલના થયા હતા મિત્રો. ચાલો તો આજે આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ, વિડીયોમાં બનેલા રહેજો.
હાલો રવિભાઈ, લસણ જ છે ભગવાના.
દેશી માલની હરાજી ચાલુ છે, છસો રૂપિયા ભાવ પહોંચેલો છે.
હાલો સુપર સુપર, ક્યાં ગયા દાગીના પૂછવા વાળા? ક્યાં ગયા? કેટલા?
પાંચસો ને પચાસ, પચાસ, સાઠ, પાંચ પિચોતેર, પાંચ પિચોતેર, પાંચ પિચોતેર બે વાર, પાંચસો ને પિચોતેર, એસી, પિચાસ, નેવું, પાંચ નેવું, પંચાણું, છસો, છસો, છસો ચાલે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, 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 પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, છ પંચાવન, છ પંચાવન,
આયા આયા. અરે એકલા બોમ્બ છે. હાલ હાલ, આ ભાવનું નહીં મળે કઈ પાછળ.
છસો ને પંચાવન રૂપિયા.
પાંચમાં આવશે.
સાઠ, પાંચ, સિત્તેર, પિચો, એસી, એસી, છ એસી, છ એસી, પિચાસી, નેવું, પિચાસી, છ પિચાસી, છ પિચાસી, છ પિચાસી.
છસો ને પિચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે. Six hundred eighty five rupees માલનો ભાવ થયો છે. દેશી માલ છે. છસો ને પંચ્યાસી રૂપિયા, six hundred eighty five rupees.
હાલો બાર લાખ ભાઈ.
ચારસો ને પચીસ રૂપિયા માલનો ભાવ, ચારસો ને પચીસ રૂપિયા, four hundred twenty five rupees. ચારસો પચીસ માલ જો મિત્રો, ચારસો ને પચીસ રૂપિયા ભાવ છે મિત્રો આનો, four hundred twenty five rupees.
તમારામાં નહીં, આને
પચાસ, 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 બે વાર, ચાર પચાસ, ચાર પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચો, એસી, નેવું, પંચાવન, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, ચાર પચીસ, પાંચ પચીસ, પાંચ પચીસ, પાંચ પચીસ, પાંચસો ને પચાસ, ચાલીસ, પિસ્તાલીસ, પાંચ પિસ્તાલીસ,
અરે માલ છે ભાઈ,
પાંચસો ને પિસ્તાલીસ છે કોઈ, પાંચ પિસ્તાલીસ, પાંચસો ને
એકલા લોઢા છે, લોઢા કેને કે? એ લોઢા છે.
પાંચસો ને પચાસ રૂપિયા.
પાંચસો ને પચાસ રૂપિયા માલનો ભાવ, પાંચસો ને પચાસ રૂપિયા, ફાઈવ હંડ્રેડ ફિફ્ટી રૂપીઝ. આ માલ દેખાઈ રહ્યો ચોખ્ખો માલ છે, સાઈઝ ઝીણી છે. જોઈએ આનો શું ભાવ થાય છે. હાલો આવી ગયા છે.
ઉપર છે કોઈ? પાંચસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પંચાસી, નેવું, પંચાણું,
છસો થઈ ગયા,
છસો રૂપિયા છે કોઈ? છસો પાંચ, દસ, પંદર, વીસ, વીસ, છવ્વીસ, છવ્વીસ, છસો ને વીસ રૂપિયા છે કોઈ? છવ્વીસ બે વાર, છવ્વીસ, છવ્વીસ,
છસો ને વીસ રૂપિયા, સિક્સ હંડ્રેડ ટ્વેન્ટી રૂપીઝ. આ માલ છે
હાલો એકત્રીસ દાગીના સુપર. હાલો હાલો આજે ભાઈ, હાલો રવિભાઈ,
છસો ને વીસ રૂપિયા,
હાલો કાંઈ ના ઘટે. હાલો
પાંચસો, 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 છસો રૂપિયા, છસો ઉપર છે કોઈ?
હાલ જ છે લાડવા, ચાલો એકલા. હાલો હાલો
છસો રૂપિયા બે વાર.
હાલો આજે ભાઈ માલ ચાલો.
પાંચ,
હા આજે ભાઈ સારું છે રવિભાઈ, રવિભાઈ માલ જ જોવો તો ખરા, લાડવા જેવા. હાલો
પાંત્રીસ, છ પાંત્રીસ,
હાલો હાલો આજે ભાઈ, એ કેગો, આ કેગો ઉપર જો, કેગો, આ કેગો, આ કેગો.
છસો ને પાંત્રીસ રૂપિયા.
છસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે, six hundred thirty five rupees. માલ જુઓ, છસો ને પાંત્રીસ રૂપિયા, છસો ને પાંત્રીસ. પાંચસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે, પાંચસો ને પચીસ રૂપિયા. બીજો વકલ five hundred twenty five rupees,
ચારસો, ચારસો, ચારસો પાકા. પાંચ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, ચાર સિત્તેર, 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 ચારસો ને સિત્તેર, પિચોતેર, એસી, પિચાસી, નેવું, પંચાણું, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંચ, પાંચ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચસો ને પચાસ બે વાર, પાંચ પચાસ, પંચાવન, સાઠ, પાંચ સાઠ, પાંચ સાઠ, પાંચ સાઠ, પાંચસો ને સાઠ રૂપિયા.
પાંચસો ને સાઠ રૂપિયા માલનો ભાવ થયો છે, પાંચસો ને સાઠ રૂપિયા, પાંચસો ને સાઠ રૂપિયા, five hundred sixty rupees, five hundred sixty rupees, પાંચસો ને સાઠ રૂપિયા.
હાલો, ભાવ મૂકો ફટાફટ. પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચસો ઉપર, પાંચસો ઉપર છે કોઈ? પાંચસો, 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 પાંચસો રૂપિયા બે વાર. પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ પાંચસો ને પચાસ રૂપિયા બે વાર. પાંચ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ પાંચસો ને પચાસ રૂપિયા.
પાંચસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે, પાંચસો ને પચાસ રૂપિયા.
પાંચ નેવું પાંચ નેવું પાંચસો ને નેવું બે વાર. પાંચ નેવું પંચાણું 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 પાંચસો ને પંચાણું રૂપિયા છે કોઈ.
પાંચસો પંચાણું પહોંચેલો છે ભાવ.
પાંચ પંચાણું હાલે. પાંચ પંચાણું પાંચ પંચાણું પંચાણું પાંચસો ને પંચાણું રૂપિયા.
ફાઇનલ ભાવ પાંચસો ને પંચાણું રૂપિયા, five hundred ninety five rupees. માલ જુઓ મિત્રો, પાંચસો ને પંચાણુંના ભાવનો માલ. માલ જુઓ મિત્રો,
પાંચ પચાસ ચાર પચાસ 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 ઉપર છે કોઈ પંચાસ સાઠ પાંચ પચાસ સિત્તેર નેવું પચાસ પાંચસો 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 પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ
પાંચસો ને સાઠ રૂપિયા, ફાઈવ હંડ્રેડ સિક્સટી રૂપીઝ.
પાંચસો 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 ઉપર છે કોઈ. પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ નેવું પાંચ નેવું પાંચસો ને નેવું રૂપિયા છે કોઈ. પાંચ નેવું બે વાર. પાંચસો ને નેવું રૂપિયા.
પાંચસો નેવું રૂપિયા ફાઇનલ ભાવ. ચાલો, ફાઈવ હંડ્રેડ નાઇન્ટી રૂપીઝ.
નવનીત લખજો. વાર. પાંચ છ પિસ્તાલીસ
હલાવો હલાવો ને રવિ, વેપાર આવ્યો લાડવા છે.
છ પિસ્તાલીસ
હાલો હાલો હાલો, ધણી આવ્યો હાલ.
છ પિચોતેર છ પિચોતેર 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 આઠસો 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 સાતસો રૂપિયા.
બાપુ આખો
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે, સેવન હંડ્રેડ રૂપીઝ. માલ જુઓ મિત્રો, સાતસો રૂપિયા, સેવન હંડ્રેડ રૂપીઝ. આ માલ જુઓ મિત્રો, કડી જુઓ, મોટી કડી છે, દેશી માલ છે. સાઈઝ જુઓ મિત્રો, મોટી સાઈઝનો છે. એમ તો મિક્સ સાઈઝમાં છે બધું, ઝીણી મોટી સાઈઝ મિક્સમાં છે, પણ ઘણો એવો માલ દેખાઈ રહ્યો છે. પિચોતેર ટકા માલ મોટી સાઈઝનો દેખાઈ રહ્યો છે. જોઈએ આનો શું ભાવ થાય છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછા સાતસો રૂપિયા ભાવ થયા હતા મિત્રો. જોઈએ આ માલનો શું ભાવ થાય છે. વિડીયો બનેલા રહેજો મિત્રો. હાલો, આવી ગયેલા છે આ બધા હરાજીવાળા મિત્રો, બધા આવી ગયેલા છે.
હાલો હલાવો ભાઈ, એકલા બફાર આ વેચાઈ ગયું. લખવું છે?
નવ સાઠ. લખો લખો રવિભાઈ, માલ જ છે. કીધું કે નહીં? મોલ મંજી માલ જ છે. લખી લ્યો એક એક વકલ બધાય. રવિભાઈ, આ કઈ આ કઈ થોડો કઈ રસ રે રેગડીનો માલ છે યાર, મોલનો માલ.
આઠસો આઠસો ઉપર છે કોઈ?
આઠસો રૂપિયાથી બીટ મુકાણી છે માલની, આઠસો રૂપિયાથી.
પચાસ, પંચાવન, સાઠ, પાંચ, આઠ સિત્તેર, સિત્તેર, આઠસો ને સિત્તેર બે વાર.
જીએન હાલ માલ તો જો.
આઠ સિત્તેર છે કોઈ?
એ જીએન માલ છે.
આઠસો ને સિત્તેર રૂપિયા.
આઠસો ને સિત્તેર રૂપિયા.
મને ઓનો હાલો હતર દાગીના આજે નો સમજાવાય.
પેલા આઠસો સાઠ માં
આ બીજો વકલ છે મિત્રો, એના જેવો જ માલ છે, આપણે આગળ જોઈએ ને એવો જ માલ છે.
એવી રીતે સમજાવજે.
જોઈએ આનો શું ભાવ થાય છે.
હાલો આઠસો રૂપિયા.
નવ હાઈઠ. ઓના કેટલા થયા? નવ હાઈઠ.
આઠસો ને પચીસ. આઠ પચીસ, આઠસો ને પચીસ બે વાર.
પેન્ડિંગ લેજો.
આઠ પચીસ,
પેન્ડિંગ મજા કરો.
આઠસો ને પચીસ, પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પંચાવન, આઠ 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 આઠ, આઠસો ને સાઠ બે વાર.
પચાસ. સાઠ માલ છે.
આઠસો ને સાઠ રૂપિયા.
આપણે બે કર્યા છે. નહીં નહીં નહીં, રાખી દો ભાઈ, રાખી.
આઠસો ને સાઠ રૂપિયા માલનો ભાવ થયો, પણ પેન્ડિંગ રહેલું છે, વેચાણો નથી, કારણ ઓછો ભાવ લાગ્યો એટલે માલ પેન્ડિંગ રહ્યું છે, વેચાણો નથી.
આઠ સાઠ વધારે સારો.
સાઠ વધારે છે મને. તું રેવા દે ને ભાઈ. હવે છ પિચાસી માં નથી નબળું વેચ્યું આગળ પેલી લાઈનમાં વાત કરો.
પાંચ પચાસ, પાંચ પચાસ, પચાસ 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 ઉપર છે કોઈ? પંચાવન, સાઠ, પાંચ, પચીસ, બીજા નેવું, પચાસ, છસો રૂપિયા, છસો બે વાર.
કરીએ કાપી દો. આ કર્યો માલ તો જો રવિભાઈ, આમ તો જો છસો પિચાસી માં આનાથી નબળું વેચ્યું મેં.
છસો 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 છે કોઈ?
આનાથી નબળું વેચ્યું છ પિચાસી માં.
છસો બે વાર. છ પાંચ દસ પંદર, છ પંદર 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 પંદર
આનાથી નબળું વેચ્યું યાર, સમજો તો ખરા.
છે કોઈ?
માલ તો જુઓ.
છસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે, છસો ને પંદર રૂપિયા, સિક્સ હંડ્રેડ ફિફ્ટીન રૂપીઝ. પાંચસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, પાંચસો પંચાણું રૂપિયા, five hundred ninety five rupees. પાંચસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે, પાંચસો ને પંદર રૂપિયા, ફાઇવ હંડ્રેડ ફિફ્ટીન રૂપીઝ. મિત્રો, આજે બજાર ભાવ વિશેની વાત કરીએ મિત્રો તો નવસો ને સાઠ રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ થયો હતો મિત્રો. આ માલ છે નવસો ને સાઠ રૂપિયાનો માલ છે, જોઈ શકો છો માલ મિત્રો, ક્વોલિટી જુઓ મિત્રો.
માલ જુઓ મિત્રો, નવસો ને સાઠ ઊંચામાં ઊંચો ભાવ આજનો. બાકી બજાર ભાવ ટકી રહેલ છે પાંચસોથી સાતસો રૂપિયા અને આ સારા માલના નવસો ને સાઠ રૂપિયા ભાવ થયા છે મિત્રો. કાલ ઊંચામાં ઊંચા ભાવ હતા એક હજાર રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ હતા, આજે નવસો ને સાઠ રૂપિયા થયા છે, એટલે ચાલીસ રૂપિયાનો ડિફરન્સ છે. પણ માલ કાલે જે માલ હતો એવો માલ છે નહીં મિત્રો. જે માલ હતો એનો ભાવ નવસો ને સાઠ રૂપિયા થયો છે. તો મિત્રો, હરાજીનું કામકાજ સંપૂર્ણ થાય છે અહીં. કાલે પાછા મળશું આપણે. જય જવાન, જય કિસાન.